હાલો મિત્રો આજે વાત કરીશું પાન કાર્ડ આધાર કાર્ડ ઉપર લોન કઈ રીતે લઈ શકો છો બેંક સ્ટેટમેન્ટ વગર અને આ વિડીયોમાં એવી પણ વાત કરીશ કે જેથી તમારે જાણકાર હોવું જરૂરી છે જેમ કે આજકાલ ફાઇનાન્શિયલ ફ્રોડ બહુ બધા થાય છે તો તેની અવેરનેસ હોવી ખાસ જરૂરી છે તો પૂરો વિડીયો જોજો એમાં તમને ટીપ્સ પણ બતાવીશ પ્રોસેસ પણ બતાવીશ અને ફાઇનેન્શિયલ ફ્રોડથી મતલબ કે આજે લોનના નામે ફ્રોડ થાય છે એનાથી બચો શું કરવું જોઈએ શું ધ્યાનમાં રાખવું જોઈએ બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં વાત કરીશ છેલ્લે સુધી જોજો અને સારું લાગે તો કરી દેજો મિત્રો શું પોસિબલ છે કે આધાર કાર્ડ ઉપર જ ખાલી લોન લોન આપે આપે હા પોસિબલ છે એના માટે વાત કરીશું પાન કાર્ડ આધાર કાર્ડ પર લોન આપે એટલે તમારા મનમાં એવું હશે કે મારે કોઈ બેંક સ્ટેટમેન્ટ ઇન્કમટેક્સમેન્ટ કે પ્રોપર્ટીના ડોક્યુમેન્ટ આપવાની જરૂર નથી કે ખાલી પાન કાર્ડ અને આધાર કાર્ડ ઉપર લોન મળી જાય બિલકુલ સાચી વાત છે પાન કાર્ડ આધાર કાર્ડ પર એવી ઘણી બધી કંપની છે જે પાંચથી સાત લાખ સુધીની લોન આપે છે તો એવી જે કંપનીનું લિસ્ટ છે હું તમને વિડીયોમાં છેલ્લે બતાવીશ પણ હવે એને માટે વાત કરીશ કે શું શું ધ્યાનમાં રાખે છે કંપની કે કંપની કે એમને પૈસા નથી આપી દેવાની કે તમારા પાન કાર્ડના આધાર કાર્ડ ઉપર લાખો રૂપિયા લોન જો આપી દેતી હોય તો ભારતમાં ઘણા લોકો છે તો એના માટેનો ક્રાઇટેરિયા છે સિબિલ તમારો સિબિલ સ્કોર જેવો હશે એના આધારે તમને લોનની એપ્રુવલ કે રિજેક્ટ થાય છે તો ઘણી વખત એવું થયું હશે કે તમારા પર જે એડવર્ટાઇઝ મેસેજ આવે છે અથવા મેસેજ વોટ્સઅપ પર એસએમએસ કે એડવર્ટાઇઝમાં કોઈ મેસેજ આવે છે એમાં ક્લિક કરો છો તો તમને લોન નથી મળતી મારા જ મિત્ર સર્કલમાં કે ફ્રેન્ડ સર્કલમાં ઘણા લોકો એવા જોયા હશે કે જેની પછી કંઈ નહીં હતી પાન કાર્ડને ખાલી આધાર કાર્ડ ઉપર જ પાંચ મિનિટમાં પૈસા આવી ગયા છે આવું પણ તમે જોયું હશે બરાબર છે જો તો આવો અનુભવ થયો હોય ને તો કોમેન્ટ જરૂર કરજો એનું કારણ એ હોય છે એની જે સિબિલ છે એના આધારે એને લોન આપેલી છે તમારો સિબિલ ના પણ હોઈ શકે અથવા સિબિલ હોય અહીંયા બીજું કારણ પણ એ છે કે ઘણા લોકોનો સિબિલ 750 સાતસો ઉપર છે છતાં લોન નથી મળતી અને ઘણાનો સિબિલ સ્કોર 740 ચાલીસ છે છતાં એના લોન મળી જાય છે તેનું કારણ એ હોઈ શકે કે સાતસો સિત્તેર સ્કોર છે લોન નથી મળી એનું કારણમાં જનરલ વાત કરું ને તો તમારો સિબિલ સ્કોરની હિસ્ટ્રી એક વર્ષથી અંદર હોય અથવા તમે લેટેસ્ટ ત્રણ કે ચાર મહિનામાં કોઈ લોન લીધેલી હોય અથવા તમારું ઓબ્લિગેશન વધારે હોય મતલબ કે તમારી આવક કરતાં જ આવક વધારે હોય આવા જો કારણના હિસાબે તમે લોન નથી મળી શકતી ભલે તમારો સિબિલ સ્કોર સારો હોય બીજું કારણ કે સિબિલ સાતસો ચાલીસ છે મતલબ કે આગળના કેસમાં જોયું એના કરતાં ઓછો છે સાતસો ચાલીસવાળા કેસમાં લોન મળશે એનું કારણ એ પણ હોઈ શકે કે એનો સિબિલ સ્કોર બે વર્ષ જૂનો બનેલો છે બીજું એણે કોઈ છેલ્લા ત્રણ મહિના કે છ મહિનામાં લોન નથી લીધેલી અને એનો જે હિસ્ટ્રી છે એમાં પર્સનલ રેકોર્ડ છે તો એને લોન મળવાના ચાન્સ સૌથી વધારે છે તો આ રીતના કેશનું બાયફર્સિકેશન થતું હોય છે પણ મિત્રો હવે તે મૂંઝાવાની જરૂર નથી કે ઇન્ટરનલ ક્રાઇટેરિયા તમે જો ચેક કરવા જશો તો બહુ બધો ટાઈમ લાગશે અને એ તમને ખબર પણ નથી હોતી એના માટે હું તમને એક વેબસાઇટ આપીશ કે જ્યાંથી તમે તમારી બેઝિક વિગતો ભરીને તમે ચેક કરી શકો છો કે તમારી લોન કઈ કંપનીમાંથી થવાના ચાન્સી છે જે કંપનીનું લિસ્ટ બતાવે ત્યાંથી તમે ડાયરેક્ટ એપ્લાય કરી શકો છો ફાયદાની વાત તો એ છે કે આ જે કંપની બતાવશે ને એ હંડ્રેડ પર્સન્ટ રજીસ્ટર્ડ એનબીએફસી કંપની જ બતાવશે તો ત્યાંથી તમે બે ફિકર એપ્લાય કરી શકો છો મિત્રો આજકાલ બહુ બધા તમે જોયા હશે કે પાન કાર્ડ આધાર પર તમે લોન સર્ચ કરો છો ને તો તમારા પર બહુ બધી એડવર્ટાઈઝ આવશે જ્યારે તમે ફેસબુક યુટ્યુબ ઇન્સ્ટાગ્રામ ખોલશો ને ત્યારે તમારા પર મેસેજ આવતા હોય છે અથવા એડવર્ટાઈઝ એવી આવતી હોય છે સીબી સ્કોર વગર લોન મળશે ફક્ત બે ટકાના આધારે પાંચ ટકાના આધારે એ બધી જ ફાઈનાન્શિયલ ફ્રોડ કંપની હોય છે મેં ઓલરેડી આગળ એક વિડીયો બનાવેલો છે કે તમે ખોટી એપ્લિકેશન અને સાચી એપ્લિકેશનને કઈ રીતે ચેક કરી શકો છો એક સાદી વાત કરું ને તો કોઈ પણ એપ્લિકેશન જ્યારે તમારા લોન માટે પૈસા માંગે છે લોનની પ્રોસેસ માટે હોય ઇન્સ્યોરન્સ માટે હોય અથવા કોઈ પણ પ્રકારના ડોક્યુમેન્ટ અધૂરા હોય અને તમારી લોનને પૈસા માંગે તો એ 100% સો ટકા ફ્રોડ છે ઘણા લોકો અમારી પાસે આવેલા છે જ્યારે લોનની એપ્લિકેશન ડાઉનલોડ કરે છે ત્યારબાદ એને લોન એમાઉન્ટ બતાવે છે

તો હું સજેસ્ટ તો એવું કરીશ કે જે રજિસ્ટર કંપની છે એમાંથી જ કરવાનો આગ્રહ રાખો ન થતી હોય તો છોડી દો કે એડવર્ટાઇઝમાંથી જો મેસેજ આવે ને જો એમાંથી પ્રોસેસ કરશો તો તમારે ધ્યાન રાખીને તમારી રીતે રિસ્ક પર કરવું પડશે આમાં કોઈ પણ પ્રકારની જવાબદારી અમે નથી લેતા બરાબર છે તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો મિત્રો ઘણા લોકો એવા છે કે અત્યાર સુધી મેં કોઈ લોન નથી લીધી તો એના માટે લોન મળવી બહુ મુશ્કેલ છે મતલબ કે એને પહેલાં સિબિલ સ્કોર બનાવવો પડશે સિબિલ સ્કોર બની જાય એટલે એક મહિનામાં નથી બનતો હોય બનાવવા માટે તમારે ત્રણ કે છ મહિનાનો વેઇટ કરવો પડે છે તો સિવિલ બનાવવા માટે શું કરવું એના માટે તમને સીધો રસ્તો કહો તો બે છે એનો ઓલરેડી વિડીયો બનાવેલો છે છતાં હું તમને શોર્ટમાં કહી દઉં સિવિલ બનાવવા માટે તમે નાનું ક્રેડિટ કાર્ડ અથવા કોઈપણ પ્રકારનું લોન લઈ શકો છો ક્રેડિટ કાર્ડ પણ તમે ડાયરેક્ટ એપ્લાય કરશો તો નહીં મળશે અને લોન પણ તમને ડાયરેક્ટ નહીં મળશે ક્રેડિટ કાર્ડ માટે તમે એફરી બેઝ ક્રેડિટ કાર્ડ લઈ શકો છો એ બધા લોકોને મળે છે સિબિલ ના હોય એને પણ સિબિલ હોય તો પણ અને સિબિલ ખરાબ હોય તો પણ જેમાં તમે ફિક્સ ડિપોઝિટ રાખો છો એની સામે તમને કાર્ડ મળે છે બીજી છે ટ્રુ બેલેન્સ જે તમને આસાનીથી પાંચ હજાર સુધી લોન આપે છે એક હજારથી લઈને પાંચ હજારની એમાં થોડુંક વ્યાજ દર વધારે છે પણ એ તમને ત્રણ મહિના કે છ મહિનાનો જ પીરિયડ આપશે જેનાથી તમે લોન લઈને થોડુંક એમાં ઇન્ટરેસ્ટ વધારે છે પણ એનાથી તમે સિબિલ સ્કોર બનાવી શકો છો સિવિલ સ્કોર બન્યા પછી તમે જો રેગ્યુલર કંપનીમાં એપ્લાય કરશો ને તો એપ્રુવલ આવવાના ચાન્સ વધી જશે તમારા મિત્રો બીજી વાત કે માનો કે તમે કોઈ લોન એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો છો એની જનરલ પ્રોસેસ એવી હોય છે કે તમે ઇન્સ્ટોલ કરો તમારી બેઝિક ડિટેલ્સ માંગે છે ડિટેલ્સ ભર્યા બાદ તમારો સિવિલ ચેક થાય છે સિવિલ ચેક થયા પછી જો ઓકે હોય તો કેસ આગળ જાય છે ત્યાં તમારું આધાર કાર્ડનું વેરીફિકેશન થાય છે આધાર કાર્ડનો ઓટીપી આવે છે એ ઓટીપી આવ્યા બાદ ઓકે હશે તો તમારું ઇન્કમ પ્રૂફ માગે અથવા ડાયરેક્ટ તમે સિવિલના બેજો પર એપ્રુવલ આવતું હોય છે એ એપ્રુવલ તમને ઈમેલ અથવા સ્ક્રીન ઉપર જ બતાવશે ત્યારબાદ તમે એપ્રુવલ એગ્રી હોય ઇસીએસ મેન્ડેટ થાય છે ત્યારબાદ તમારા ખાતામાં પૈસા આવે છે આ જે પ્રોસેસ જર્ની છે એના દરમિયાન કોઈપણ કંપનીનો ફોન આવે તો એ પણ રૂપિયા નથી માંગતા જો રૂપિયા માગે તો ફ્રોડ છે આ જે કંપનીની પ્રોસેસ ફ્લો વગર જેમ કે આધાર કાર્ડના ઓટીપી અને સિબિલ ચેક કર્યા વગર આધાર કાર્ડના ઓટીપી ઈ સીએસ મેન્ડેટ વગર જો તમને લોનની ઓફર આપતું હોય તો એ ફ્રોડ હોઈ શકે છે

કે અમારો રોકડો પગાર આવે છે અમે ખેતીવાડી કરીએ છીએ અથવા અમે ગામડામાં રહીએ છીએ એવા કેસીસમાં લોન માટેના ચાન્સ ઓછા છે ખાલી સિબિલના બેજ ઉપર જ આપી શકે છે અને જે એરિયાનો પિનકોડ ના હોય અવેલેબિલિટી જે તે કંપનીમાં ત્યાં પણ લોન નથી આપતી જેમ કે અમુક કંપની એવી હોય કે સિટી લેવલમાં અથવા તાલુકા લેવલમાં જ આપતી હોય અને જો તમે ગામડામાં રહેતા હોય અને ગામડાનો પિનકોડ હોય ને તો પણ લોન નથી થતી આવા પણ ઘણા બધા ઇશ્યુ આવે છે એના સિવાયના બધા ઘણા બધા કારણો છે જો આવા કોઈ કારણ હોય તો કોમેન્ટ કરજો તો નેક્સ્ટ વિડીયોમાં આપણે વાત કરીશું એના વિશે કેવી રીતે નથી આપતા કેવી રીતે જાણી શકીએ તો મિત્રો આ માહિતી સારી લાગી હોય તો કોમેન્ટ જરૂર કરજો અને લાઇક જરૂર કરી દેજો મિત્રો સરકાર શેર કરવાનું નહીં ભૂલતા તો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે ત્યાં સુધી ધન્યવાદ જય હિન્દ જય ભારત